સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા બે વર્ષના એક માસુમ બાળકે જીવ ગુમાવ્યો પડ્યો છે વરસાદી ગટરમાં પડેલા બાળકનો દોઢ કિલોમીટર સુધી પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો મૃતદેહ મેમેરમાં લઈ જવાતા પરિવારે કસુરવાર અધિકારીઓ સામે પગલા ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાત મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે જેથી પરિવારે માસુન દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો સમગ્ર મામલે શું ફરિયાદ નોંધવામાં આવી છે કઈ રીતે તપાસ હાથ ધો હ જે દુઃખદ ઘટના બની એમાં બીએનએસ કલમ એકસો પાંચ અને ચોપન મુજબની ફરિયાદ નોંધવામાં આવી છે સાફરાજ મનુષ્યવત એટલે જે પણ ડ્રેનેજ વિભાગના જે પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ છે તે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે હાલ ફોરેન્સિક પીએમ અને પેનલથી પીએમ કરવામાં આવી રહ્યું છે ત્યારબાદ જે પણ કાયદેસરની કાર્યવાહી છે તપાસ એ રીતે કરવામાં આવશે કેટલી પાંચ તારીખના રોજ સત્તર ત્રીસે કોલ મળે કે આવી એક ઘટના બની છે બે વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ છે તાત્કાલિક ફાયર બ્રિગેડ પોલીસ જવાનો અને અન્ય તંત્ર કામે લાગેલું અને ગઈકાલે એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવેલ અને બે વાગ્યાની આસપાસ મૃત્યુ મળી આવેલ